નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. તાજેતરમાં સીએચએમ શાહ નર્સિંગ કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા સરદારપુર અને હીરપુરા વિજાપુર તાલુકાની સ્કૂલોમાં નર્સિંગ ફાઉન્ડેશન અને કોમ્યુનિટી વિષયના ભાગરૂપે સ્કૂલોના વિદ્યાર્થીઓને સોશિયલ મીડિયાથી થતું નુકસાન અને બેટી બચાવો બેટી પઢાઓ અને બેટી વધાવો કાર્યક્રમની સાંસ્કૃતિક થીમ દ્વારા વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા. આ પ્રસંગે સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી, સ્ટાફ મિત્રો, એમની સાથે સુંદરપુર ગામના આગેવાન આદરણીય શ્રી સીતારામ દાદાની ઉપસ્થિતિ વચ્ચે દીકરીઓને શિક્ષણ માટે સામાજિક, ધાર્મિક અને જીવન ઘડતર અંગેનું વક્તવ્ય સૌનું ધ્યાન ખેંચનાર અને ભાવવિભોર હતું અને સંસ્થાઓ વતી આભાર વ્યક્ત કર્યો હતો.